રાપરમાં યુવતીને મરવા મજબૂર કરનાર ઈસમની અટકાયતની માંગ સાથે આવેદન. રાપરની એક યુવતીને લગ્નની લાલચ આપી આરોપી ઇમરાન જુસબ ઘાંચીએ આ યુવતી સાથે વારંવાર શારીરિક સંબંધ બાંધી તેને ગર્ભવતી બનાવી હતી. બાદમાં ગર્ભના નિકાલ માટે આ શખ્સે યુવતીને ગોળી ખવડાવી હતી, જેમાં વધુ રક્તસ્રાવ થયા બાદ આરોપીએ પોતાના વિરુદ્ધ પોલીસ ફરિયાદ નહીં કરવા અને મારી નાખવાની ધમકી આપી હતી. જે અંગે પરિવારજનોને જાણ થતાં ભોગ બનનારી યુવતી તથા પિતા આ આરોપીને ઠપકા આપવા ગયા હતા, જ્યાં આ ઇમરાન તથા રસુલ ગગુ ઘાંચી, રમજુ ગગુ ઘાંચી તથા જુમા ઇસ્માઇલ ઘાંચીએ ગાળો આપી ફરિયાદ ન કરવા કહી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. યુવતીથી આ આઘાત સહન ન થતાં તેણે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. જો કે ફરિયાદ થતાં આરોપીઓની અટક ન થતાં કુંભાર સમાજ રોષે ભરાયો હતો અને રાપર પોલીસ મથકે તમામ આરોપીઓની અટક સાથે લેખિત માંગ કરતું આવેદનપત્ર આપ્યું હતું. આ સમય દરમિયાન પોલીસે મુખ્ય આરોપીની અટકાયત કરી લીધી છે. આ અંગે કુંભાર સમાજના અગ્રણી કુંભાર અબ્દુલે કહ્યું હતું કે સમાજની દીકરી સાથે જે અપરાધ થયો છે તેની નિંદા કરીએ છીએ. આ ગુનામાં મુખ્ય આરોપી સિવાય સામેલ બાકી રહેતા આરોપીઓની પણ તાત્કાલિક અસરથી અટકાયત થાય તે માટે આજે રાપર પોલીસ મથકે લેખિત રજૂઆત કરવામાં આવી છે. જો ટૂંક સમયમાં તમામ આરોપીઓની અટકાયત નહીં થાય અને કડક કાર્યવાહી નહીં થાય તો ભચાઉ ડીવાયએસપી કચેરી ખાતે રજૂઆત કરવામાં આવશે અને જરૂર પડશે તો ધરણા પર બેસવાની તૈયારી હોવાનું પણ તેમણે કહ્યું હતું. સામાજિક આગેવાનો ઇસ્માઇલ હાજી ઈસા પણકા, સલીમ આમદ પણકા, ઈસા ઉમર કુંભાર, અનવર સિદ્દીક કુંભાર, હુસેન રમજુ કુંભાર, ઇબ્રાહિમ ઇલિયાસ પણકા તેમજ રમજુ હુસેન જીવાણી, ભચલ અયુબ કુંભાર, મુસા હુસેન થાણિયા, સિકંદર ગની પણકા, હારૂન ઉમર ઝન્નર, સાલેમ મામદ મામદ કુંભાર, હાજી રમજાન ધોયડા તેમજ હાજી અયુબ મામદ તેમજ હાજી રમજાન ઈસા, હાજી રમજી કાસમ છત્રા તેમજ ભચાઉ રાપર તાલુકાના કુંભાર સમાજ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Report by Gani Kumbhar, Bhachau.
છે રમજાન ઉમર કુંભાર અને આવેદનપત્ર એટલા માટે આપેલ છે કે મારી બહેનનો જે રેપ થયો છે એના માટે આવેદનપત્ર, જે ત્રણ લોકોની ધરપકડ હજી સુધી થઈ નથી. એમાં એક આરોપી, મેન આરોપીની ધરપકડ થઈ છે, જે ઇમરાન યુસુફ ઘાંચી છે. હજી ત્રણ આરોપી ફરાર પડ્યા છે, બરોબર છે. એનું નામ છે રમજુ ગગુ ઘાંચી, પછી રસુલ ગગુ ઘાંચી અને જુમા ઇસ્માઇલ ઘાંચી. અમારી અમારી સરકાર પાસે એટલી જ માંગ છે અને સરકાર પાસે ફૂલ અમને ભરોસો છે કે અમને આ વસ્તુમાં અમને ન્યાય આપશે સરકાર, કારણ કે જે અમારી બેનને આટલો અત્યાચાર થયો છે તો અમે સરકાર પાસે એટલો ન્યાય આપીએ છીએ કે આ ત્રણેય લોકોની તાત્કાલિકમાં તાત્કાલિક ધરપકડ થાય અને અમારે આ જે મેન આરોપી છે ને ત્રણેય આરોપી છે ત્યાં એને સખ્તમાં સખ્ત કાર્યવાહી થાય એવી અમારે સરકાર પાસે ખૂબ ભરોસો છે. અને ધ્યાન નહીં દોરે તો અત્યારે અમારા સમાજના આટલો લોકો છે, આવનારા સમયમાં આથી વિશેષ લોકો હશે અને આનાથી વધારે ઉગ્ર આંદોલન થશે અને આગળ વધશે. જો અહીંયા અમારું જો અમારે ન્યાય નહીં મળે તો અમે ગાંધીનગર સુધી જઈશું.
મારું નામ કુંભાર અબ્દુલ છે. બે ચાર દિવસ પહેલાં રાપર તાલુકાની અંદર કુંભાર સમાજની દીકરી આયશાબેન, એની સાથે એક આપણે કહેવાય કે એક દુઃખ લાગે આખા સમાજને એવી ઘટના બની હતી, જેનો બળાત્કાર કરવામાં આવ્યો હતો અને એના પાછળ એ દીકરીએ પોતાની આત્મહત્યા કરી લીધી, પોતાનો જીવ ગુમાવ્યો, બરાબર. આ અંગે અમે પોલીસ સ્ટેશને રાપર મથકે ફરિયાદ કરી હતી. તેમાં ટોટલ ચાર આરોપીઓ હતા, એ પૈકી એક મુખ્ય આરોપી હતો, તેની ધરપકડ થઈ ગઈ છે અને હજુ ત્રણ આરોપીઓની ધરપકડ થઈ નથી. એ અંગે અમે આજ રોજ આજ તારીખ ચોવીસ સાત બે હજાર ચોવીસના રોજ આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ કે જેમ બને તેમ જલ્દીમાં જલ્દી આ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવે. જો અમને પોલીસ સ્ટેશન અહીંયા કને ચોવીસ કલાકનો અત્યારથી ટાઈમ આપ્યો છે કે ચોવીસ કલાકની અંદર ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવશે. જો ધરપકડ કરવામાં નહીં આવે ચોવીસ કલાકની અંદર તો અમે આગળનું ઉગ્ર આંદોલન કરશું ડીવાયએસપી ભુજ ભચાઉ, અને આગળ જે થશે કાર્યવાહી, આખો સમાજ અત્યારે ભેગો છે. જો કોઈ પણ પગલાં લેવામાં નહીં આવે, જો અમને જે કહેવાય કે આત્મસંતોષ મળવો પડે એ નહીં મળે, તો સમાજ અત્યારે બે ભેગા થયા છે, બેના ચાર થશે, ચારના સોળ થશે, બરાબર. એ ગુણોત્તરની શ્રેણીમાં પ્રક્રિયા આખી ચાલશે. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી સમાજના લોકો જંપીને બેસવાના નથી.
ભાઈ કુંભાર અને આ છોકરીના બારામાં આવેદન દેવા આવ્યો હતો, એના હજી ધરપકડ નથી થઈ, એના માટે અમે અત્યારે પાછા સૌ સમાજના ભેગા થઈને આવેદનપત્ર સાહેબને આપ્યું છે અને આગળની કાર્યવાહી કરવાનું કીધેલું છે.